નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWSમાં આપનું સ્વાગત છે. ઉમરગામ તાલુકાના વલવાડા ગામમાં વર્ષોથી પારંપરિક રીતે મા નવદુર્ગાના નવરાત્રિનું આયોજન થતું આવી રહેલ છે. આ વર્ષે પણ સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા મા નવદુર્ગાનું, મા અંબેનું નવરાત્રિનો મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સાંઈ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઉમરગામ તાલુકાના યુવા નેતા અપક્ષના શ્રી પરવેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ તેમજ વડીલો, માતાઓ, બહેનો, ભાઈ બહેનો, બાળકો અને ગ્રામજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ નવરાત્રિમાં ભાગ લીધો હતો. પરવેશભાઈ પટેલે જણાવ્યું કે આવતા વર્ષે પણ આપણે આવી જ રીતે આનાથી પણ ડબલ ઉત્સાહ સાથે મા નવદુર્ગાનું આગમન કરશું અને ખૂબ જ ધામધૂમથી નવરાત્રિનું આયોજન કરશું અને ઉજવણી કરશું. અને ગ્રામજનોએ જે સાથ અને સહકાર આપ્યો એ બદલ પરેશભાઈએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
શૈલેષભાઈ પટેલ, તનિષ્કા હળપતિ, ચૈતાલીબેન. આગલા નામો છે ચાર.
આજે વલવાડા ખાતે વિશ્વેશ્વર મહાદેવ ટ્રસ્ટ, નિખિલ સાંઈબાબા ટ્રસ્ટ દ્વારા જે ગરબા નવરાત્રિનો પ્રોગ્રામ કરવામાં આવે છે, એનો આજે 10મો દિવસ છે. તમે જોયું હશે કે અમારા વલવાડા ગામમાં, એક ગ્રામીણ વિસ્તારમાં સરસ અને સુંદર એવા ગરબાઓ થાય છે. એમાં તમે વાત કરી તો અમારા આર.કે. દેસાઈના પ્રમુખ શ્રી મિલનભાઈના સહભાગી ગિરીશભાઈ દેસાઈ, કે બોલાઈવાલા, અમારા નીતિનભાઈ મહેતા, અજીતભાઈ નાગરજી મહેતા, નરેશભાઈ, દિનેશભાઈ, દરેકને સાથ સહકારથી અમે સુંદર આયોજન કરીએ છીએ અને આ વખતે પણ એમનો સિંહફાળો રહ્યો છે અને માતાજીના આશીર્વાદથી અમે 10 દિવસ પૂર્ણ કરી. આજે 10મો દિવસ છે અને તમે જોયું છે કે ગામની એક માતાજીની શ્રદ્ધા, માતાજીના આશીર્વાદ, સાંઈબાબા, હનુમાન દાદા, વિશ્વેશ્વર મહાદેવ મંદિર, દરેકના આશીર્વાદથી અમારા ગામમાં દર વખતે સારા અને સુંદર એવા ગરબાઓ થાય.
સાંઈ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025માં આપણે પ્રવેશી રહ્યા છે, ત્યારે અહીંયા આપણે ઉપસ્થિત જે બી આપણા ટ્રસ્ટના પ્રમુખ, ટ્રસ્ટના મેમ્બરશ્રી, ગામના સરપંચ, ગામના સભ્ય, આપણા વિપક્ષ નેતા આપણા ઠાકુરભાઈ, ધર્મેશભાઈ, ગનાભાઈ, પ્રથમભાઈ અને તમામ યુવા સાથી મિત્રો, હું એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ તો એક શરૂઆત થઈ છે અમારી. આજે 2024માં રમાડવામાં આવ્યું હતું અમારા અહીંયા, જે અમારા વતી ફર્સ્ટ જે આપણે નવરાત્રિ મહોત્સવ કહેવાય, અમે સેકન્ડ વર્ષમાં પ્રવેશી રહ્યા છે. અમે આવતા વર્ષે જ્યારે 2026માં ખૂબ આનંદ ઉત્સાહથી આનાથી વધારે ડબલ જોરમાં અમે નવરાત્રિ મહોત્સવ અહીંયા કરીશું. અને ગામજનો જે બી આમાં સહભાગી થયા છે એમનો બી મેં ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમાં તમામ આપણે યુવા સાથી મિત્રો છે, આપણા વડીલો છે, ભાઈઓ બહેનો છે, એમને તમામનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંયા જે ઓર્કેસ્ટ્રા જેમણે આપણને 10 દિવસ જે નચાડ્યા, કુદાડ્યા, જે બી આપણે ગરબા રમાડ્યા, તો એમનો બી આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારી સંસ્થા છે એમાં જે બી પાર્ટિસિપેટ કર્યું એ બદલ હું એમનો પણ આભારી છું. જય હિન્દ, જય ભારત.